કૃષ્ણ દવેની આ સરસ મજાની કવિતા જે મને ખૂબ જ ગમે છે કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન, નિરાતે બેસીને જે ભરચક પીવે ને એને પાલવ્યા લીલા ગુમાન, એને પાલવ્યા લીલા ગુમાન. કોઈ રોકે કદાચ, કોઈ ટોકે કદાચ, કોઈ મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું? આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે, ગમે તે મોસમમાં માલવું. અને હસવું જો આવે તો હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું? ધરવાનું આપણું જ ધ્યાન, પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું લીલું તોફાન. કોઈ આમ દેખાડે, કોઈ તેમ દેખાડે, ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. ધન્યવાદ.